હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. કે બધા મજામાં છે? તો આપણે સવાર સવારમાં કામ સંભાળી લીધું. તો આજે આવ્યું હતું પાણી, તો આપણે પાણીનું કામ સંભાળી લીધું. હલો, એ તમને બતાવું આપણે કેટલા બધા ઝાડવા, બધા ઝાડવામાં પાણી નાખવાનું. હમણાં મેં ખામણાં કર્યા. તો હાલો આપણે બતાવું. જો આમાં પાણી જાય મસ્તીનું નળીએથી, જોઈ લ્યો. ગરમ ગરમ પાણી છે અટાણે. તો વિડીયામાં કન્ટિન્યુ રહી ગયો. જો જાય પાણી અટાણે ફૂલ. આ આપણે છે તુલસીમાં પાણી જાય. પાણીનો પ્રેશર પણ સારો હોય, પાણી ફૂલ જાય, જોઈ લ્યો તમે. તો મિત્રો, બીજી જામફળીને વારો આવી ગયો, જોઈ લ્યો તમે. આ એ મોટું ખામણું, આનું થળિયું જ જોઈ લ્યો તમે ખાલી. તો અહીંયા આપણે દ્રાક્ષ છે મસ્તીની, બતાવી દઉં, જોઈ લ્યો કેમ બાકી. અહીંયા આવે પાણી. ખામણું મોટું કર્યું અહીંયા, અને અહીંયા કર્યું છે ખામણું, અહીંયા કર્યું ને અહીંયા કર્યું. વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો. અમે તો ભરાતા હવે અડધી કલાક લાખીએ, અડધી કલાક તો નહીં લાગે, પંદર મિનિટ લાખીએ ખાલી, પંદર મિનિટ નહીં લાગે. જો અડધું તો ભરાઈ ગયું. હા, અને આપણે ફૂલ ભરવાનું. તો આપણે ઓલું આ લહાણિયું મેં જીને ચોખ્ખું નથી કર્યું, એમને એમ પડ્યું. આપણે ત્યાં કંઈક વાવી દે હું થોડાક દીમાં, એ તો તમને વિડીયોમાં બતાવી દઉં. તો આખું ભરાઈ ગયું છે, જોઈ લ્યો ખામણું. એ તો અહીં પૂગી ગયું, એમ કરીને બતાવી, જોઈ લ્યો, ત્યાં પૂગી ગયું અને અહીંયા ભરાઈ ગયું. તો લો બસ હવે આમાં એટલું જ, બીજા મૂકી. આનો વારો આવી ગયો આપણે એલોવેરા. આ હે મોટી, આ નાની. હાલો, આ ભરાઈ ગયું. હાલો, હવે આમાં આનો વારો આવી ગયો, જોઈ લ્યો કેમ બાકી. આ ખામણું હોય ને મીંદડું વીખી ગયું, તો વાંધો ના લો. કેમ બાકી એવડી લીંબુડી થઈ ગઈ આપણી. જોઈ, ઓ ભરાઈ ગયું શિકાર. ભલો જલ્દી કરો. હાલો, અડધું ભરાઈ ગયું છે, અડધું જ નથી ભરાણું. તમારે એમ તો કરું, આ મોટું હોય એટલે વાર લાગશે આમાં. હા, અહીંયા ગયું નથી હજી.
આને બહુ વાર લાગ્યો ભરાતા, જોઈ લ્યો. નવારે આ શેલી જોઈ લ્યો. એટલે આપણું કામ થઈ ગયું પૂરું, સવાર સવાર નહોતું તો આપણે જઈએ બીજા કામ ઉપર. અટાણમાં મસ્ત સનસેટ થઈ ગયો, સુખનો સૂરજ ઉગ્યો અટાણમાં. તો હાલો એ બતાવું તમને. અને વિડીયો આજે આગળ એન્ડ કરી નાખીએ, હવે મોટો થઈ ગયો હવે. હાલો સુખનો સૂરજ બતાવું પહેલાં. સુખનો સૂરજ ઉગી ગયો મસ્ત સુખનો સૂરજ. ને વિડીયોને કરીએ અહીંયા જ. વિડીયો ગમે તો લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. હાલો આપણો આવી જાય પાછો બીજો વિડીયો. તો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, પૂરા વિડીયો જોઈજો. હાલો આજનો વિડીયો અહીં રાખીએ.